નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતની ઘટના બની છે. નડિયાદ આણંદ વચ્ચે આવેલ ભૂમેલ રેલવે બ્રિજ પર કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયું છે. આણંદ તરફ જઈ રહેલ ટ્રક ડિવાઈડર સુધી રોંગ સાઈડ એ આવી જતા સામેથી આવી રહેલ કન્ટેનર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. રેલવે અકસ્માત થતા ટ્રક ડ્રાઈવર ટ્રકની કેબિનમાં ફસાયો હતો. અકસ્માતની જાણ થતાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રકમાં ફસાયેલ ડ્રાઈવરને બહાર કાઢવા માટે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
रहा था मैं मेरे साइड से चल रहा था, उस साइड की गाड़ी इस साइड में आके टकरा गई मेरी गाड़ी को। डिवाइडर कूद के गाड़ी मेरी गाड़ी में टकरा गई है। अब उस गाड़ी को क्या हुआ भगवान जाने।
फिर क्या हुआ?
फिर क्या मुझे मालूम नहीं, मैं तो।
અમને કોલ મળતા ભૂમેલ હાઈવે પર વડોદરાથી અમદાવાદ જતી એક ટ્રક, અમદાવાદથી વડોદરા જતી ટ્રક, અમદાવાદથી જે વડોદરા જતી હતી ટ્રક ડ્રાઈવરે કાબુ ગુમાવતા રોંગ સાઈડ આવી જતા ટ્રકમાં ઘૂસી ગયેલ. ટ્રકમાં ઘૂસતા એક ડ્રાઈવર બહુ ખરાબ રીતે અંદર ફસાયેલો હતો. અંદર ફસાવાના કારણે અંદર નીકળે એવું પોઝિશનમાં નહોતું, તો અમારા ભારત સરકાર દ્વારા જે આપવામાં આવ્યું, ગુજરાત સરકારે અમને ફાયર ટેન્ડર ફાળવ્યું છે, રેસ્ક્યુ ટેન્ડર, એમાંથી કટર કાઢી કટર દ્વારા એને સ્પેડર કટર દ્વારા પહોળું કરી જે બોડી ફસાયેલી હતી માણસની તેને બહાર કાઢેલ છે. બહાર કાઢ્યા બાદ નેશનલ હાઈવે જે 48ની એમ્બ્યુલન્સ હતી, જાણવા મળેલ નથી, પણ અંદાજિત વાત પરથી એવું છે 2 જણ 3 જણ ઇન્જર્ડ છે, એકને સિવિલમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે.
જાણવા મળ્યું? કેટલો સમય સુધી ટ્રાફિક જામ રહ્યો?
અહીંયા ઓછામાં ઓછું અમારા આવ્યા પછી અડધો પોણો કલાક ટ્રાફિક જામ થયેલ છે.